રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળની ફૂડ શાખા જે છે એમના દ્વારા જે છે શ્રીરામ ડેરી ઉપરાંત જય બજરંગ ડેરી ફાર્મ જે છે ત્યાંથી શુદ્ધ ઘીના જે છે નમૂના લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત જોવા જઈએ તો પંગત રેસ્ટોરન્ટ અને પાયલ પંજાબી ફૂડ પાર્સલ પોઈન્ટ જે છે એમને પણ ત્યાંથી જે પનીરના નમૂના લેવામાં આવ્યા હતા. આ ચારેય નમૂના જે છે એનું રિઝલ્ટ જે છે આપણને સબ સ્ટાન્ડર્ડ માલુમ પડેલ છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો BR value at 40 degree ઉપરાંત આયોડિન વેલ્યુ અને જે રિચર્ડ્સ વેલ્યુ જે છે એની માત્રા ધારાધોરણ મુજબની હતી નહીં, એટલે કે ફોરેન ફેટ આ તમામ બાબતોની અંદર એડ કરવામાં આવેલો હતો. એટલે કે પામ ઓઇલ અથવા વનસ્પતિ ઓઇલ જે મિશ્રણ જે છે એ ઘી ઉપરાંત પનીરની અંદર કરવામાં આવેલું હતું. તો આ નમૂનો જે છે નિયત ધારાધોરણ મુજબ ન હોય, સબ સ્ટાન્ડર્ડ ડિક્લેર થયેલો છે. એમાં હાલ જે છે અત્યારે આ ચારેય પેઢી જે છે એમને આપણે એક મહિનાની એજ્યુડિકેશનની કાર્યવાહી અર્થેની નોટિસ પાઠવવામાં આવી છે. આ ઉપરાંત એક માસ બાદ આપણે એજ્યુડિકેશન કેસ ફાઇલ કરીશું અને માનનીય આરએસસી સાહેબની કોર્ટને માં જે છે આ કેસ પ્રસ્તાવિત કરવામાં આવશે. બેઝિકલી આપણે જોવા જઈએ તો પનીર જે છે પ્રોટીનના ગુડ સોર્સ તરીકે આપણે શુદ્ધ પનીર ખાતા હોય છે. આ ઉપરાંત શુદ્ધ ઘી જે છે એમાં ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે સારો કોલેસ્ટ્રોલ અથવા સારો ફેટ માટે જે છે આપણે એનું સેવન કરતા હોય છે. પરંતુ જ્યારે ફોરેન ફેટ અથવા વનસ્પતિ ફેટ અથવા પામ ઓઇલ જ્યારે એડ કરવામાં આવે છે ત્યારે આ બેડ કોલેસ્ટ્રોલ ઉપરાંત જોવા જઈએ તો VLDL, VLDL, LDL અને ખાસ કરીને ટ્રાઇગ્લિસરાઇડની માત્રા આની અંદર ખૂબ વધારે પડતી જોવા મળે છે. સમયાંતરે આવું લાંબા ગાળાનું ઘી અને પનીરનું સેવન કરવામાં આવે તો મેદસ્વીતાનું પ્રમાણ ખૂબ વધી શકે છે અને મેદસ્વીતાના પરિણામે ઘણી વખત હોર્મોનલ ડિઝીઝ વિવિધ પ્રકારના થવાની શક્યતા છે. સાથે સાથે જોવા જઈએ તો ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયની નળીઓ બ્લોક થવી ઉપરાંત હૃદયરોગના હુમલા આવવા વગેરે બીમારીઓને આપણે લાંબા ગાળે નોંધી શકીએ. ખાસ કરીને જે છે પાયલ ડેરીની અંદર જે છે એમને ફોરેન ફેટની હાજરી એટલે કે ફેટમાંથી બનાવેલું પનીર છે એ માલુમ પડેલ છે. હાલ જે છે આ સંસ્થા વિરુદ્ધ એજ્યુડિકેશનની કાર્યવાહી કરવામાં આવશે. દરેક ફૂડ બિઝનેસ ઓપરેટરને હતી વસ્તુ ખરીદતા પહેલાં તમામને એક સૂચના આપવી જોઈએ કે એ લોકો કયું રો મટીરિયલ યુઝ કરે છે, ખાસ જે છે એ પૂછવું હિતાવહ છે. ખાસ કરીને પનીરમાં પણ જો એ લોકો ફેટયુક્ત પનીર જે છે અથવા ફોરેન ચરબીમાંથી બનાવેલું પનીર વપરાશમાં લેવાના હોય તો એમને ખાસ કરીને એનાલોગ પનીર એવું લેબલ લગાવવું ખૂબ જરૂરી છે. આ ઉપરાંત એની કેલરી વેલ્યુ અને વપરાશમાં લેવામાં આવતી કોઈ પણ પ્રોડક્ટ જે છે એનું FSSAI માન્ય સંસ્થા છે કે કેમ એ પણ વેરિફિકેશન છે સામાન્ય ગ્રાહક તરીકે આપણે કરવાની ફરજ છે. જી, આવી ડ્રાઈવ જે છે આપણે સમયાંતરે આપણે રેગ્યુલરલી આ રીતે કરતા આવ્યા છીએ અને હજી પણ આ કાર્યવાહી છે આપણે કરતા રહીશું. જી, મીડિયા મિત્રોના માધ્યમથી અને અમુક સોશિયલ મીડિયાના રીલ્સના માધ્યમથી અમને સમરસ હોસ્ટેલ ખાતે જે છે અખાદ્ય ફૂડ જે છે વિદ્યાર્થીઓને સર્વ કરવામાં આવે છે એ માહિતી મળેલ હતી. અનુસંધાને અમારી જે ફૂડ શાખાના જે ફૂડ સેફ્ટી ઓફિસરને તાત્કાલિક જે છે અમે સ્થળ મુલાકાત કરવા, ઇન્સ્પેક્શન વિઝિટ ઉપરાંત જરૂર જણાય સેમ્પલિંગ કરવાની કાર્યવાહી અર્થે ત્યાં મોકલેલા હતા. એમની પ્રાથમિક વિઝિટ દરમિયાન હાલ જે છે એમને ફૂડ બિઝનેસ ઓપરેટર તરીકે અમે લાઇસન્સ માટે એપ્લાય કરેલું હતું. ઉપરાંત જોવા જઈએ તો હાઇજીન જે છે એ બાબતે એમને નોટિસ આપવામાં આવી છે. ખાસ કરીને સ્ટોરેજ, વિવિધ પ્રકારના રો મટીરિયલ જે સ્ટોર કરવામાં આવે છે, આ ઉપરાંત જે છે હાઇજેનિક કન્ડિશન દરમિયાન કુકિંગ પ્રોસેસ જે છે એ કરવામાં આવે એ બાબતે નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત સ્વચ્છતા જાળવવા માટે પણ નોટિસ આપવામાં આવી છે. આ ઉપરાંત ભવિષ્યમાં એમના જે ખાસ કરીને સ્ટોરમાંથી પ્રિપેર્ડ ફૂડના બે નમૂના લેવામાં આવ્યા છે અને રો મટીરિયલ જે એમનું હતું તેમાંથી ત્રણ નમૂના જે છે એ લેવામાં આવ્યા છે. સર્વેલન્સ સેમ્પલની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં આવી એની ઇન્સ્પેક્શન વિઝિટ છે જે પિરિયોડિક કરવાની પણ અમે સૂચના આપી છે. એટલે કે અમારી આકસ્મિક વિઝિટો સરકારી હોસ્ટેલ અથવા જે સરકારી સંસ્થાઓ જે છે ત્યાં અમારી ફૂડની જે ટીમ જે છે ઇન્સ્પેક્શન વિઝિટ કરે એવી સૂચના પણ અમારા દ્વારા આપવામાં આવી છે. આ ઉપરાંત જે છે આ જે ડ્રાઈવ જે છે આગામી સમયમાં કોન્સ્ટન્ટ આપણે શરૂ રહેશે. જે ખાસ કરીને જે કોન્ટ્રાક્ટ ફૂડ બિઝનેસ ઓપરેટર જે છે, આ ખાસ કરીને સમરસ સંસ્થા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એ ફૂડ બિઝનેસ ઓપરેટરની વિરુદ્ધ જો નમૂના ફેલ આપવામાં આવશે, નમૂનાનું રિઝલ્ટ ફેલ આવશે, તો આપણે ધારાધોરણ મુજબની એફએસએસના કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે.